એકલો કામ કરતો નથી. આ પિતૃઓની પૂજા આપણને ત્રણ વસ્તુ આપે સાહેબ. એક તો સંપત્તિ આપે. સંપત્તિ આવે એટલે એની પાછળ સન્મતિ હોવી જ જોઈએ. બાકી રૂપિયા વાપરવાની જગ્યા તો બધી ઘણી છે, પણ ક્યાં વાપરવાનું ને આપણનામાં બુદ્ધિ હોવી જોઈએ. તો પિતૃ આપે સંપત્તિ, સન્મતિ અને સંતતિ, એને વાપરવા વાળા પણ આપે. જો તમારા પિતૃઓ તમારી પર તૃપ્ત છે, રાજી છે અને તમારા પર પિતૃઓનો આશીર્વાદ છે, તો એમ સમજો તમે સંપત્તિવાન છો. તમારા પિતૃઓ તમારી પર તૃપ્ત છે, તેમનો આશીર્વાદ છે, તો તમારી અંદર સદબુદ્ધિ હશે, કોઈ આડું અવળું વ્યસન નહીં હોય. અને ત્યાર પછી તમારા પિતૃઓ તમને ત્રીજા નંબરની અંદર શું આપે? તો કે સંતતિ આપે. તમારા દીકરાના દીકરા, એના દીકરા, એના દીકરા, એ વંશ પેલો ચાલ્યા કરે. પણ દીકરાઓના દીકરા કેવા હોવા જોઈએ? તો કે જનની જણે તો જણજે ભગત દાતાર કે સૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર. કોકનું લઈને આપણા બેલેન્સ વધારે એવા દીકરા આપણને ચાલે નહીં. આપણામાંથી કંઈક કમાયા હોય, સમાજનું કલ્યાણ કરવાની તાકાત રાખતા હોય, ગામનું કલ્યાણ કરવાની તાકાત રાખતા હોય, કુટુંબનું કલ્યાણ કરવાની તાકાત રાખતા હોય, કોઈ બ્રાહ્મણો આવી ગયા હોય, કોઈ સાધુ સંતો આવી ગયા હોય, એની પાછળ વાપરવાની શક્તિ રાખતા હોય, ગામની બેન દીકરીની આબરૂ સચવાતી હોય, સમૂહ લગ્ન થતા હોય અને એની અંદર દાનની જરૂર પડે અને આપણો દીકરો સૌથી આગળ હોય, તો સાચું બોલો, કોને ના ગમે? ત્યારે આપણે કોલર ઊંચો કરીને કહીએ કે આ દીકરો મારો છે. પણ આટલી સરળતાથી એવી સંતતિ પ્રાપ્ત થઈ જતી નથી. એના માટે તમારે તમારા પિતૃઓની પૂજા કરવી પડે. પણ મહારાજ, અમે અમારા પિતૃઓને માનતા નથી. હવે તમને કહું કે આપણે પિતૃઓને પૂજવાવાળા છે અને આપણે પિતૃઓની પૂજા કરેલી છે અને આજે જે આપણે સુખ શાંતિ ભોગવીએ છીએ ને પિતૃઓની પૂજા આપણે કરી છે. કારણ કે આજથી વર્ષો પહેલા આપણા બાપા આપણને એમ કે બેટા બેસી જાય, આપણાથી ઊંચું જોવાતું. આજે પણ એવું છે. અને હવે આપણી સંતતિ છે એનાથી આપણને ડર લાગે. મારા જેનું નામ ના દેતા હો, નહીતર આખો દાડો ખરાબ કરશે. આપણે બીવું પડે. તો આ પરિવર્તન આવ્યું ક્યાંથી? કારણ કે આપણામાંથી પિતૃભક્તિ ઓછી થઈ ત્યારથી. આપણા ગુજરાતીમાં કહ્યું છે, કૂવામાં હશે તો અવાડામાં આવશે.